આવતીકાલે છે મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો પાવનકારી પર્વ. કહેવાય છે કે આ દિવસે દેવી સરસ્વતી બ્રહ્માજીના માનસથી અવતરિત થયા હતા, જેથી જ વસંત પંચમીએ કરવામાં આવે છે દેવી સરસ્વતીનું પૂજન. ત્યારે આવતીકાલે કલા અને જ્ઞાનની દેવી માં શારદાની કૃપા પ્રાપ્ત કરવા કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને ઉપાય જણાવીશ વસંત પંચમીના. કેમ કે આવતીકાલે છે વસંત પંચમી. તો વસંત પંચમીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, વસંત પંચમીના દિવસે કયા કાર્ય કરી શકાય, વસંત પંચમીનું શુભ મુહૂર્ત શું છે અને જીવનમાં આગળ વધવા માટે મા સરસ્વતીના બાર નામ કયા ચમત્કારી છે, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. તો દર્શક મિત્રો, ખાસ કરીને વસંત પંચમી એટલે એવું કહેવાય છે મહાસુદ પંચમી, મહા મહિનામાં અજવાળિયામાં આવનારી પાંચમ તિથિ, જેને વસંત પંચમી કહેવામાં આવે છે. વર્ષની અંદર અમુક દિવસો એવા હોય કે તે દિવસોમાં કરેલું કાર્ય શુભ જ પરિણામ આપે છે. કેમ કે એ દિવસની તાકાત એવી હોય છે, ચાહે એ દિવસે વિછોડો હોય, પંચક હોય કે ગમે તેવું હોય, પણ એ દિવસની શક્તિ એવી હોય છે કે તે દિવસમાં કરેલા કાર્ય શુભ પરિણામ આપે છે. કેમ કે વસંત પંચમી એટલે મા સરસ્વતીનો જન્મ દિવસ કહેવામાં આવે છે. એક છે વિજયાદશમી, જે દિવસે કરેલા કાર્ય સિદ્ધ બને છે. અક્ષય તૃતીયા, એ અક્ષય તૃતીયાની તિથિ એક એવી છે જે અક્ષય છે, જે ક્ષય નથી, અને અક્ષય તૃતીયામાં કરેલા કાર્ય પણ અક્ષય મતલબ સિદ્ધ કાર્ય બને છે. લાભ પંચમી, લાભ આપવાની પાંચમ. તો આ બધા જે દિવસો છે, આ બધા દિવસો બહુ શક્તિશાળી દિવસો હોય છે. તો ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમારે વસંત પંચમી આવે તો અમારે કંઈ કાર્ય કરવું હોય તો કરાય કે ના કરાય? ઘણા કે વિછોડો છે, ઘણા કે પંચક છે, ઘણા કે આમ છે. પણ એક વસ્તુ છે કે જ્યારે આવો દિવસ આવતો હોય એટલે આંખ બંધ કરીને તમે શુભ કાર્ય કરી શકો. કેમ કે આ દિવસની એવી શક્તિ છે કે આ દિવસમાં કરેલા કાર્ય હંમેશા શુભ જ પરિણામ આપે છે.
કેમ કે સ્વયં માં સરસ્વતીનો જન્મ દિવસ છે. એવું કહેવાય છે કે સરસ્વતી માતા અને સાથે કામદેવનો જન્મદિવસ વસંત પંચમીના દિવસે થયેલો છે. વસંત પંચમી જ્યારે હોય ત્યારે મનુષ્યને તો આનંદ થાય, પણ એની સાથે પશુ પક્ષી વનસ્પતિઓને પણ આનંદ થાય છે. કેમ કે વસંત ઋતુની શરૂઆત એટલે વસંત ઋતુઓના રાજા જે છે જેને વસંત કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે વસંત ઋતુ શરૂઆત થાય એટલે એને એક ગુજરાતી ભાષામાં આપણે એને પાનખર ઋતુ પણ કહેવામાં આવે છે. મતલબ કે આ ઋતુમાં નવા પાન આવવાની શરૂઆત થાય છે, જૂના પાન જેવો જે ખરી જાય છે એટલે પાનખર ઋતુ કહીએ, અને નવા પાન એની અંદર આવે છે. વનસ્પતિઓમાં એક તાકાત આવે છે, પશુ પક્ષીઓમાં એક ચેતના શક્તિ આવે છે. શરૂઆત કરીએ, વિષ્ણુ ભગવાને જ્યારે બ્રહ્માજીને સૃષ્ટિ બનાવવાની રચના કરવાનું કહ્યું એટલે બ્રહ્માજીએ, એવું કહેવાય છે, બ્રહ્માજીએ દસ પુત્રોને જન્મ આપ્યા, મતલબ દસ પુત્રોને ઉત્પન્ન કર્યા અને તે દસ પુત્રો જે હતા એમાંથી એક પુત્ર હતું મનુ. અને મનુ અને શતરૂપા આ દુનિયાના પ્રથમ પુરુષ ગણવામાં, પુરુષ અને સ્ત્રી કહેવામાં આવે છે. બ્રહ્માજીએ દુનિયા બનાવી, મનુષ્ય બનાવ્યા, પણ હજુ આમ જોઈએ એવી મજા નથી આવતી. એમને એવું લાગ્યું કે હજુ કંઈક કંઈક ઓછું છે, હજુ કંઈક કરવાની જરૂર છે. કેમ કે જે એનર્જી, જે ચેતના, જે પાવર જે હોવો જોઈએ જે પૃથ્વીમાં એ નથી દેખાતી. અને તે વખતે બ્રહ્માજીએ પોતાના કમંડલમાંથી જલ લીધું અને પૃથ્વી પર જ્યારે જલનો છંટકાર કરવામાં આવે છે એક એનર્જી માટે, ત્યારે એવું કહેવાય છે કે તે એ એનર્જી જ્યારે એ પૃથ્વી ઉપર જ્યારે પાણી ભૂમિ સાથે સ્પર્શ થયું ત્યારે પૃથ્વીની અંદર ધ્રુજારી થઈ અને માટી અને પાણીનો સંગમ થયો અને ત્યારે એક બીજ નીકળ્યું, જેમાંથી ધીરે ધીરે કરતા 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 ચારેય મતલબ સૃષ્ટિમાં હરિયાળી વ્યાપિત થઈ, વનસ્પતિનો પ્રાદુર્ભાવ થયો, વનસ્પતિ ઉત્પન્ન થઈ અને ત્યારે માં સરસ્વતીની ઉત્પત્તિ થઈ છે. સરસ્વતીનો પ્રાદુર્ભાવ થયો છે અને ત્યારે એવું કહેવાય છે કે એક દેવીને બ્રહ્માજી જોવે છે અને એ દેવીના હાથની અંદર વીણા અને પુસ્તક હોય છે અને એ દેવીનું સ્વરૂપની વાત કરવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે ગૌરી દેહા સમદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા શુંભા સુર નિમર્દિની. જ્યારે માં એ દેવીએ જ્યારે વીણા પુસ્તક હાથમાં ધારણ કરેલું છે ત્યારે બ્રહ્માજીએ કહ્યું છે કે હે દેવી, તમારા હાથમાં જે વીણા આ જે સંગીત છે એને તમે એનો નાદ કરો. અને ત્યારે એવું કહેવાય છે કે મા ભગવતી વીણાનું જ્યારે એ નાદ કરે છે, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા અને એ જે સુંદર ધ્વનિ ઉત્પન્ન થઈ, જે સંગીતની ઉત્પત્તિ થઈ, જે એનર્જી ઉત્પન્ન થઈ, એ એનર્જીથી જગતની અંદર હરિયાળી વ્યાપિત થઈ, શક્તિનો સંચાર થયો. અને એ સંગીત, એ ધ્વનિથી એવું કહેવાય છે કે જગતની અંદર જે પ્રાણીઓ હતા એ પ્રાણીઓની અંદર વાચા ફૂટી, મતલબ પ્રાણીઓ અને મનુષ્ય એ બોલતા થયા છે. એટલે મા સરસ્વતીને વાણીની અધિ અધિષ્ઠાત્રી પણ કહેવામાં આવે છે. આપણા શરીરમાં મા સરસ્વતી ક્યાં છે? તો જીહ્વા, જે આપણી જીભ જે છે, જે વાણી જે છે, જે શબ્દ જે આપણે બોલતા હોઈએ છીએ, તો એ શબ્દની અધિષ્ઠાત્રી એટલે કહેવાય છે કે મા સરસ્વતી. તો સંપૂર્ણ જગતમાં જે કંઈ જીવ બ્રહ્માજીએ બનાવ્યા હતા તે જીવોની અંદર વાણી માં સરસ્વતીએ અર્પણ કરી છે. અને જગતમાં હરિયાળી ચારે દિશામાં ફૂલ એકદમ સુવાસિત બન્યા છે. અને તે વખતે બ્રહ્માજીએ માં સરસ્વતીનું નામ, મતલબ એ દેવીનું નામ સરસ્વતી પાડ્યું છે. એટલે એ દિવસ જે હતો જેને વસંત પંચમી કહેવામાં આવે છે. એટલે આ જગતની અંદર વસંત પંચમી જે દિવસે હોય, માં સરસ્વતીનો જન્મ દિવસ હોય, કેમ કે આ દુનિયામાં જ્યાં સંગીત છે, જ્યાં કલા છે, સાહિત્ય સંગીત કલા વિહીન, કેમ કે કલા બહુ મહત્વની છે. જેના જીવનમાં સંગીત નીકળી જાય, કલા નીકળી જાય, શોખ નીકળી જાય, તો એ વ્યક્તિનું જીવન છે નિર્માલ્ય બની જાય છે. જેમ કે ઘરમાં કોઈ પતિ પત્ની રહેતા હોય પણ એકબીજા પ્રત્યે પ્રેમ હોય ને તો એને ઘર કહેવામાં આવે છે. પણ એકબીજા પ્રત્યે લાગણી ના હોય ને, પ્રેમ જતો રહે, તો એમાં મજા ના આવે. જેમ ખાવાની અંદર ભોજન આપણે કહીએ, ભોજન ખાવાથી એમાં જો સ્વાદ નીકળી જાય તો એ ભોજનનું મહત્વ રહેતું નથી. તેમ જે એનર્જી છે, જે સ્વાદ છે, જે સંગીત છે, જે કલા છે, એ માં સરસ્વતી છે. અને માં સરસ્વતી જે જ્ઞાનની અને વાણીની અધિષ્ઠાત્રી દેવી છે. સારી બુદ્ધિ અને સારી વાચા પ્રદાન કરે છે માં સરસ્વતી. એવું કહેવાય છે કે માં ભગવતીને, આ દેવીને વિદ્યા, વાણી, બુદ્ધિ, સંગીત અને પુસ્તક નું પૂજન વિશેષ કરવામાં આવે છે વસંત પંચમીના દિવસે. જે વ્યક્તિ કલા ક્ષેત્રમાં હોય, જેનું કામ છે ગાવાનું, વગાડવાનું, અથવા જેની આજીવિકા એના ઢોલક હોય, તબલા હોય, હાર્મોનિયમ હોય, ઓર્ગન હોય અથવા કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, તો એ જે વસ્તુ છે એનાથી જે પોતાની આજીવિકા ચલાવે છે, તો એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે તે જે કંઈ ઓજાર, મતલબ જે કંઈ વસ્તુ એના સંગીત કલાના જે વસ્તુ હોય તો એનું પૂજન કરવું બહુ જ શુભ પરિણામ આવે છે. શક્ય હોય તો એક સુંદર કપડું, ચોખ્ખું સફેદ કલરનું કપડું લેવું, તેમાં ગંગાજળ પધરાવી અને એ જ ભીનું કપડું કરી અને તમારા જે વાજિંદ્ર હોય એને સુંદર મજાનું એને સાફ કરો અને એની ઉપર ચંદનના તિલક કરો અને સફેદ પુષ્પની માલા અથવા સફેદ પુષ્પ એની ઉપર મૂકો અને સરસ મજાનું ધૂપ એને અર્પણ કરી અને મા સરસ્વતીને પ્રાર્થના કરો કે હે મા ભગવતી, હે જગદંબા, અમારી આ જીવિકા આના ઉપર છે. કેમ કે દુનિયાની અંદર જે કલા નથી, ઘણા વ્યક્તિ એવા હોય કે પોતાની ગાઈને કરોડો રૂપિયા કમાતા હોય, પણ પોતાનો સ્વર જ્યારે એ શબ્દ સ્વર પેટી જ્યારે જતી રહે અથવા અવાજ બગડી જાય તો એ વ્યક્તિની જે કિંમત હોય એ વેલ્યુ રહેતી નથી. તો અધિષ્ઠાત્રી જે છે સંગીતની, તો આજના દિવસે મા સરસ્વતીની પૂજાપાઠ કરવાથી તમારો તાલ, તમારો સૂર, તમારી ગાયિકા જે કંઈ છે બધું સુંદર બને છે. બીજા નંબરની વસ્તુ, મા સરસ્વતીને પ્રસન્ન કરવા માટે માતાજીના બાર નામ બહુ ચમત્કારી છે. શક્ય હોય તો દરેક નામની એક એક માલા કરવી, મતલબ બાર નામની બાર માલા. જો આવતીકાલે વસંત પંચમી છે, જો એને કરવામાં આવે છે તો કલા ક્ષેત્રમાં જે લોકો પોતે પોતાના જીવનમાં એક બ્રાન્ડ બનવા માંગે છે, મતલબ આગળ વધવા માંગે છે, તો ચોક્કસ આવતીકાલે તમારા દેવ સેવામાં બેસીને આપ જો આ બાર મંત્રની મતલબ બાર માળા કરો છો તો ઐશ્વર્ય શક્તિમાં સરસ્વતીની જરૂર કૃપા તમારી ઉપર થાય છે. એ બાર નામ કયા છે તે પણ હું તમને જણાવું છું. સાથે સાથે હું તમને બાર નામ જણાવતા પહેલા સારા મુહૂર્તની પણ વાત કરી લઈએ કે આવતીકાલે કદાચ સારો દિવસ, આવતીકાલનો દિવસ શુભ છે અને તમારે કઈ વસ્તુ ખરીદી કરવી હોય તો સારી હોરાની અંદર સારા મુહૂર્તમાં તમે એ વસ્તુ પણ લાવી શકો. જો કે દિવસ કાલનો દિવસ આખો શુભ જ છે, પણ એમાંય જો શ્રેષ્ઠ હોરા પ્રમાણે તમે જો મુહૂર્ત કરો છો, મતલબ હોરા અનુસંધાનમાં કંઈ પણ વસ્તુ તમારે ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો. જેમાં સવારે આવતીકાલે પ્રાતઃકાલ સવારે આઠ વાગ્યે અઢાર મિનિટથી માંડીને સવારે અગિયાર વાગ્યે ત્રણ મિનિટનો સમય જે છે, જેમાં શુક્ર બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમય તમારા માટે એકંદરે શુભ છે. બપોરનો સમય અગિયાર વાગ્યે અઠ્ઠાવન મિનિટથી માંડીને એક વાગ્યા સુધીનો જે સમય છે, તો આ સમય પણ તમારા માટે શુભ છે. જેમાં તમારે કંઈ પણ વસ્તુ લેવી હોય, મુહૂર્ત કરવું હોય તો આ સમયમાં તમે કરી શકશો. ત્રીજો મુહૂર્ત બપોરે બે વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી માંડીને પાંચ વાગ્યાને ઓગણત્રીસ મિનિટનો સમય છે, આ પણ સમય શુભ છે. અને છેલ્લો સાયં સાયંકાલ એટલે કે સાંજનો સમય જે છે છ વાગ્યાને ચોવીસ મિનિટથી માંડીને સાત વાગ્યાને ઓગણત્રીસ મિનિટનો સમય પણ શુભ છે. તો આ સમયમાં તમે જે કંઈ નવું વસ્તુ તમારે ખરીદી કરવી હોય તમે એ સમયમાં ચોક્કસ કરી શકો છો. બીજા નંબરની વાત, બાર નામ જે હું તમને કહેવા માંગુ છું તે બાર નામ તમે લખી લેજો, તો જેના કારણે મા સરસ્વતીને આવતીકાલે તમને આશીર્વાદ પ્રાપ્ત થશે. નાનું બાળક હોય જે અભ્યાસમાં નબળું રહેતું હોય તો એ પણ આ બાર નામ આવતીકાલે કરી શકે છે. પહેલું નામ છે ઓમ ભારત્યૈ નમઃ, ઓમ ભારત્યૈ નમઃ. બીજું નામ છે ઓમ સરસ્વત્યૈ નમઃ.
ઓમ શારદાયૈ નમઃ. ચોથું નામ છે ઓમ હંસવાહિન્યૈ નમઃ. પાંચમું નામ છે ઓમ જગત્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ વાગેશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ કુમુદ્યૈ નમઃ. માં સરસ્વતીનું અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ. નવમું નામ ઓમ બુદ્ધિદાત્ર્યૈ નમઃ. દસમું નામ ઓમ વરદાયૈ નમઃ. અગિયારમું નામ ઓમ ચંદ્રકાંત્યૈ નમઃ. અને બારમું નામ ઓમ ભુવનેશ્વર્યૈ નમઃ. તો દર્શક મિત્રો, આ હતા માં ભગવતી માં સરસ્વતીના બાર નામ, ચમત્કારી નામ. ચોક્કસ આવતીકાલે વસંત પંચમી છે, તમે ઉપાય કરી અને માના આશીર્વાદ તમે લઈ શકો છો. આજે સુંદર મજાની જાણકારી આપી છે Bhakti Sandesh કાર્યક્રમમાં. આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા.